આપવામાં આવ્યા ઘણા દર્દીઓને એમાં સારવાર પણ મળી હતી હવે અચાનક બંધ છે વિગતો સામે આવી છે એમાં હકીકત શું છે જે પીડી હોસ્પિટલમાં છે યુએન હેન્ડઓવર પ્રોસેસ છે અને એ હેન્ડઓવર દરમિયાન એનું જે પ્રક્રિયા છે એ છે પૂર્ણ થાય કેથલેબ ઝડપથી ચાલુ થઈ જશે દર્દીઓ આવે છે એમને કઈ રીતે સારવાર મળે છે રિફર કરવામાં આવે છે કે શું હાલ જેટલા દર્દીઓ આવે છે એને પહેલાં અમારા ફિઝિશિયન દ્વારા જોવામાં આવે છે પછી જરૂર પડીએ અમારા યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટ દ્વારા પણ જોવામાં આવે છે અને પછી તેમને આગળની સારવાર માટેની સલાહ આપવામાં આવે છે સર ક્યાં સુધીમાં શરૂ થઈ જશે કેમ કે સૌરાષ્ટ્રમાં દર્દીઓ આવતા હોય છે યુએન મહેતા આ લેબ ક્યાં સુધીમાં શરૂ કરી દેશે અમારા પ્રયત્ન છે જેટલી ઝડપથી થઈ શકે એટલી ઝડપથી ચાલુ કરવા માટે સર એક કેટલેપ છે હવે જો આ યુએન મેતાન જાશે તો દર્દીઓને કઈ વધારે ચાર્જ કેવું કઈ ચૂકવું પડશે યુએન મહેતામાં ગયા પછી યુએન મહેતાના જે ચાર્જીસ હોય એ પ્રમાણે એમને ફોલો કરવાનું રહેશે કંઈ નથી કેવું છે હજી એ વિશે કોઈ ઓફિશિયલ માહિતી ન હોવાથી હું આપી શકીશ અંદાજીત કેટલો સમય સુધી આ જે પ્રક્રિયા ચાલશે તે અંદર સાધનો કરોડ રૂપિયાના અંદર પડેલા છે અમે કોશિશ કરીએ છીએ જેટલી ઝડપથી થઈ શકે એટલું ચાલુ કરવાનું સર અમને જણવા મેળવ્યું છે કે અમદાવાદ દર્દીઓને ધૂકોમાં પડે છે અમદાવાદ ધક્કો ખાવો પડે એના કરતાં પહેલાં તો અમે અહીંયા જોઈએ છીએ દર્દી અમારા ફિઝિશિયન દ્વારા અહીંના યુએન મહેતાને કાર્ડિયોલોજીસ્ટ દ્વારા અને ત્યાર પછી જે દર્દીને જરૂર હોય માત્ર ને માત્ર એમને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવે અત્યારે આપણે સિવિલ હોસ્પિટલમાં અને યુએન મહેતાની અંદર ફિઝિશિયન અને કાર્ડિયોલોજીસ્ટ દ્વારા હૃદયની દરેક તપાસ થાય છે જેની અંદર ડોપલર ટીએમટી અને આપણે કાર્ડિયોલોજી બધાની સુવિધા ચાલી છે આધુનિક સાધનો અંદર અવેલેબલ છે એ વિશે માહિતી અત્યારે મારી પાસે નથી કયા ક્યાં અવેલેબલ છે અને ક્યાં ક્યાં નથી જેવી આ કાર્યરત થઈ જશે એટલે હું તમને કહી શકીશ કે અંદર કેટલા કેટલા સાધનો અવેલેબલ થઈ શકશે દૈનિક હૃદયની બીમારી રાજપડાવતા હોય છે હૃદયની બીમારી તો એવું છે કે હૃદયની બીમારીમાં ફિઝિશિયનનો પણ રોલ એટલો જ હોય છે એટલે જે દર્દીઓને ફિઝિશિયનની જરૂર હોય છે એને આપણે ફિઝિશિયનને જ બતાવીએ છે પહેલાં અને ત્યાર પછી જ એમને યુએન મહેતામાં મોકલવા છે એટલે દર્દીઓ આવે છે એને પ્રાઇવેટમાં જવું પડે છે કે કોઈ બીજું શું હકીકત છે અને એને ટેસ્ટિંગ માટે કેટલો અંદાજિત ખર્ચ થાય એ તો બીમારી પ્રમાણે અલગ અલગ હોઈ શકે જે બીમારી હોય એ પ્રમાણે અલગ અલગ થઈ શકે જે પ્રમાણે હૃદયની હોય હોય એ અલગ અલગ છે અત્યારે જેટલું અહીંયા અમારી પાસે સાધન સુવિધા ઉપલબ્ધ છે એટલી અમે દરેક સારવાર અહીંયા કરીએ છીએ અત્યારે સિવિલમાં આપણે કાર્ડિયોલોજિસ્ટ નથી અત્યારે યુએન મહેતા તરફથી ની સુવિધા આપણને પૂરી પાડવામાં આવેલી છે સાહેબ તો જે અત્યારે જે દર્દી આવતા હોય દર્દીઓ ગરીબ હોયના દર્દીઓ આવતા હોય તો એના માટે કોઈ બહાર એને ખાનગીમાં લેવી પડે છે કે કોઈ દ્રષ્ટિમાં કે ક્યાં વ્યવસ્થા શું એના માટે એ જાય ક્યાં કોઈ હૃદય સંબંધી હોય અને એની પાસે પૈસા પણ ન હોય તો અમે એને પહેલાં અહીંયા તપાસ કરી અને પછી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં રિફર કરીએ છીએ જરૂર પડીએ એટલે અમદાવાદ સુધી અત્યારે જવું પડશે થોડાક દિવસ માટે જ્યાં સુધી સુવિધા ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી જે દર્દીઓને અમારી પાસે આવે અને સ્ક્રીનિંગ થઈ જાય પછી જરૂર પડીએ એમને અમદાવાદ અમારે રેફર કરીએ છીએ